શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ 12મી સપ્ટેમ્બરથી શરૂ થયેલ ભાદરવી પૂનમનો મેળો હવે તેના અંતિમ ચરણમાં છે. લાખો માઈ ભક્તોએ કઠિન પદયાત્રા કરી મા અંબાને શીશ નમાવ્યું. દૂર દૂરથી ચાલી આવતા પદયાત્રિકો અતૂટ આસ્થા લઈ માના દર્શન માટે આવે છે, ત્યારે સમગ્ર મેળા દરમિયાન શ્રદ્ધાળુઓની આસ્થાને અનુરૂપ તમામ પ્રકારની સુવિધાઓથી લાખો યાત્રાળુઓએ સંતોષ વ્યક્ત કર્યો છે. મેળાના છઠ્ઠા દિવસે શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માઈ ભક્તો પર પુષ્પવર્ષા વરસાવવામાં આવી હતી. મા અંબાના આશીર્વાદથી મેળાના 6 દિવસ નિર્વિઘ્ને પૂર્ણ થયા છે, ત્યારે મેળાના અંતિમ ચરણમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોનો માનવ મહેરામણ અંબાજી ખાતે ઉમટ્યો હતો. શ્રદ્ધા ભક્તિના આ ઘોડાપૂરથી અંબાજી રળિયામણું બન્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેળાના છઠ્ઠા દિવસે માઈ ભક્તો પર ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ પુષ્પવર્ષાથી માઈ ભક્તો પુલકિત થઈ ઉઠ્યા હતા. સમગ્ર ચાચર ચોકમાં જય અંબેના ગગનભેદી જયનાદ અને હર્ષનાદથી આનંદ છવાઈ ગયો હતો. એચએલ બનાસકાંઠા જિલ્લામાં અંબાજી ગબ્બર તળેટીની સ્વચ્છતા કરી સ્વચ્છતા હી સેવા અભિયાનનો જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે પ્રારંભ કરાવ્યો. આજે ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા અનેક સંઘો માતાજીના નિજધામ પહોંચ્યા. અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને આજે મા અંબેના ધામમાં પહોંચ્યા રાજકોટનો સંઘ. શક્તિ, શ્રીયંત્ર અને સ્તુતિનો ત્રિવેણી સંગમ. કલેક્ટર મિહિર પટેલના હસ્તે શ્રીયંત્રની સ્તુતિનું વિમોચન કરાયું. ભાદરવી પૂનમનો મહામેળો કલામાં રંગાઈ ગયો. ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાનો ત્રિવિધ સંગમ અંબાજીમાં સર્જાયો. ભાદરવી પૂનમનો મહામેળો અંતિમ ચરણમાં. મેળાના છઠ્ઠા દિવસે ડ્રોન દ્વારા ચાચર ચોકમાં પુષ્પવર્ષા કરાઈ. માઈ ભક્તો પુલકિત થયા.